જ વાત કરે ને, હું મારી ચાલુ ઓફિસે આવ્યો છું, મારા ટાઈમ બગાડીને આવું છું ને પછી મને આવા જવાબ મળે છે ફોન ઉપર. અરે પણ તમે મને ફોન કર્યો કે ચાવી તમે લઈને ગયા છો, એટલે મારે તો પેનિકમાં આવવાનું ને નહીં કે મારે શું માથાકૂટો કરવાની? અને તમને ચાવી મળી ગઈ છે તો તમારી જવાબદારી આવે છે કે સાહેબ, ચાવી મળી ગઈ છે.
હેલો હલો
શાંતિથી શું વાત કરે? અહીંયા હું ઓફિસ તોડીને આવ્યો છું મારી. તમને ફોન કર્યો, તમે મને કીધું ચાવી લઈને ગયા છો, ખોવાઈ ગઈ હોય ત્યારે તમે મને ફોન કર્યો હોય. હા, આવી રીતે વાત ના કરાય. તો તમે ફોન કરવાની જવાબદારી નથી આવતી તમારે? અમારે દોડ દોડધામ કરવાની? અરે નાખીને તો આપવું જ પડે, એમાં કોઈ એવી કઈ મોટી વસ્તુ નથી, એ તો નાખીને જ આપો તમે, બરાબર છે? હા, કઈ ઉપકાર નથી કરતા. તમે ફોન કરી, તમારી પાસે ચાવી તમે ખોવાઈ જાય છે તો તમારી ભૂલ છે. મેં તો તમારી પાસે લઈને જોબ કાર્ડની એન્ટ્રી કરાવી દીધી હતી, તમારે ફોન જ ના કરવાનો આવે.
હલો હલો,
હા, તો મારે લઈને હાઈપર થવું પડે ને. અમે ચાલુ ઓફિસ આવીએ છીએ, તમે તમારી જવાબદારીમાં એક ફોન આવતો હતો કરવાનો, તો તમારે ફોન કરવો જોઈએ ને કે ચાવી ચાવી મળી ગઈ છે.
તો તમને બોલાયા કોણે દાદા? મેં તમારો ફોન, એ ભાઈ ફોન કરે લંચ પછી ફોન કરે.
સાડા બારનો હું રાહ જોઉં છું, સાડા બારથી પંદર મિનિટ થાય, સાડા દસે છેલ્લી વાત થઈ, સાડા દસ થી સાડા બાર બે કલાક તમને ચાવી મળી ગઈ હોય
એક વાગે દાદા લંચ બ્રેક પડે. એક વસ્તુ સમજી લો, જો એક વસ્તુ સમજી લો, ગાડી અમે લીધી છે બરાબર, કઈ બી થયું અમારી જવાબદારીમાં જ રહીએ, એમને એમ ગાડી તો લઈએ જ નહીં દાદા.
એ તો તમારી જવાબદારી જ આવે. પણ તમે ઓપન એન્ડેડ તમે છોડી દીધું તમારી સાઈડથી, તમારી જવાબદારી બને કે સાહેબ, ચાવી મળી ગઈ છે. હું તો ગાડી મૂકીને જાઉં, હું ગાડી મૂકીને જાઉં એટલે તમારી જવાબદારી આવે,
રહી ગયું હશે એટલે કઈ કામમાં, આજે કઈ મિટિંગમાં ગયા હતા એટલે રહી ગયું છે. કોઈ વાંધો નહીં, એ ભાઈનો આવે એટલે
બરાબર છે? અમે અત્યારે ચાલુ ઓફિસે આવીએ છીએ, અમારા ટાઈમ બગડે છે એટલે તમને આ રીતે વાત કરવી પડે છે. હું તમને પહેલાંય બોલ્યો કે મારો અવાજ મોટો છે, મારે તમને આ રીતે વાત ના કરવી જોઈએ, બરાબર છે?
એ ભાઈનો અવાજ મોટો છે, મારો અવાજ મોટો, બધાનો અવાજ મોટા છે.
પણ જે જવાબદાર સાડા બારથી દોઢની વચ્ચે જ્યારે લંચ
એટલે આપણે જે
आपने हर्ष से बोला था टाइम वगैरह नहीं बोलता।
લેવા ગયો ભાઈ, એની પાસે એક ફોન કરવાનો ટાઈમ નથી?
थोड़ी देर बैठो।
ચાવી મળી ગઈ છે એ પહેલા તો લંચ પહેલા જ મળી ગઈ છે ચાવી.
ऑफिस जाना है, इतना दूर मैं बुकिंग क्यों आया था गाड़ी लेके, उस दिन भी आपने भगा दिया।
મને તો કઈ એક્સિડન્ટ નું હાથમાં જ
અને શું
बुकिंग करके
નહીં આવે,
લોક લોક બદલી આપશે તો ઉપકાર કરો છો?
थोड़ी देर बैठने को तैयार हो।
તો તમારે ખોવાઈ જાય તો તમારે જ બદલવાનું થાય. એ તો મારી પાસે તો આઈડી પડ્યું છે, મેં તો આપી દીધી હેન્ડ ઓવર કરીને ચાવી. મારી પાસે તો ફોટામાં ચાવી છે, અહીંયા હું ફોટા પાડીને ગયો છું.
કોઈ વાંધો નહીં.